વિંછીયા પોલીસ પર ટોળાએ હુમલા કર્યાનો બનાવ બન્યો હતો, ત્યારે વિંછીયા પોલીસે ઓછા સ્ટાફ સાથે સારી કામગીરી કરી હતી. ચોર્યાસી લોકો પર નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાંથી સાઠ લોકોની અટકાયત કરાઈ છે. અઠ્ઠાવન આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી જેલ હવાલે કરવામાં આવ્યા છે અને મુખ્ય આરોપીઓ મુકેશ રાજપરા અને નવનીત સોલંકીને બપોર બાદ સાંજના સમયે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને નામદાર કોર્ટમાં રિમાન્ડની માંગણી કરવામાં આવશે. મુકેશ રાજપરાની પહેલેથી જ લોકોને ઉશ્કેરી રહ્યા હતા અને મુકેશ રાજપરા પોસ્ટ viral કરી લોકોને ભેગા કર્યા હતા.
કાલે જે વિછિયા પોલીસ સ્ટેશનમાં જે અપ્રિય ઘટના બની તે સંદર્ભમાં પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને એફઆઈઆર દાખલ કરી છે. આમાં ટોટલ એટી ફોર લોકોના, ચોરાસી જેટલા લોકોના નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આમાંથી સાઠ લોકોની અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવેલી છે. પોલીસ પોતાનું કામ બહુ સારી રીતે કરી રહી છે. કાલે જે રીતે બહાદુરીપૂર્વક પોલીસે પોતાનું કામ કર્યું છે અને જે ટોળા આક્રમક થઈ ગયું હતું અને જે આરોપીઓ પોલીસ સ્ટેશનમાં હતા, આ લોકોને પણ કોઈ હાનિ થઈ શકતી હતી, એને એકદમ રોકીને પોલીસે સંયમ પણ રાખ્યું અને જ્યારે જ્યારે ટોળા જે આક્રમક થયા તો એના વિરુદ્ધમાં જે મિનિમમ ફોર્સ યુઝ કરીને ટોળાને ડિસ્પર્સ કરવાની કામગીરી કરવામાં આવી અને જે આમાં આરોપીઓ હતા, જે ટોળાના ભાગરૂપે ત્યાંથી પથ્થરબાજી કરતા હતા, એ લોકોના વચ્ચે જઈને આ લોકોને પકડીને બહુ સારી કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવી છે.
સાહેબ, જે આરોપી છે અ, જે અત્યારે અટકાયત કરી છે, એ આરોપીને કોર્ટમાં લઈ જવામાં આવ્યા હતા, અત્યારે હાલ જેલમાં છે કે?
હા, આમાં જે સાઠ આરોપીઓની ધરપકડ કરી છે, આમાંથી અઠ્ઠાવન જેટલા આરોપીઓને કોર્ટમાં આજે પ્રોડ્યુસ કરવામાં આવ્યા છે. આ અઠ્ઠાવન અઠ્ઠાવન લોકોના જેલ વોરંટ ભરી દેવામાં આવ્યું છે અને આ લોકોને ગોંડલ જેલ હવાલે કર્યું છે. જે બે મેઇન આરોપીઓ છે, મુકેશ રાજપરા અને બીજા નવનીત સોલંકી, આ બંને આમાં મેઇન સૂત્રધાર છે. આ લોકોની રિમાન્ડની કાર્યવાહી આજે સાંજે નામદાર કોર્ટમાં કરવામાં આવશે. એ જે મુકેશ રાજપરા છે એમની ભૂમિકા પહેલાથી જ શંકાસ્પદ રહી છે. જ્યારે આ એક અઠવાડિયા પહેલા મર્ડરના બનાવ બનવા પામેલ હતો ત્યારે પણ આ વ્યક્તિએ લોકોની ઉશ્કેરણી કરી હતી અને ખોટી રીતે દબાણ લાવવાનો પ્રયાસ કર્યું હતું. એના પછી પોલીસે જે કાર્યવાહી કરી છે, આ તુરત જ એફઆઈઆર દાખલ કરી મર્ડરના કેસમાં. આમાં ફક્ત ચાર આરોપીઓના નામ હતા, એક નામજોગ અને ત્રણ અજાણ્યા ઇસમો. પણ પોલીસે આમાં આગળ બહુ સારી રીતે તપાસ કરીને આમાં આઠ આરોપીઓના નામ ખોલ્યા, એમાંથી છ આરોપીઓની ધરપકડ કરી. આ લોકોની પાંચ દિવસની રિમાન્ડ પણ લેવામાં આવી હતી અને તમામ જે પ્રક્રિયાઓ છે, ઓળખ પરેડની કામગીરી જે વિટનેસ હતા એમની સામે કરવામાં આવી હતી. તમામ જે લોફુલ એક્ટ છે પોલીસ દ્વારા કરવામાં આવ્યા હતા. પણ આ લોકોની જે ઇલીગલ રિમાન્ડ હતી, જેમાં કોઈ પણ અનિચ્છનીય બનાવ બની શકતો હતો. તો એને કંટ્રોલ કરવા માટે પોલીસે જે કામગીરી કરી છે એ ખરેખર મારા જે local અહીંયાના પીએસઆઈ છે, પીએસઆઈ જસદણ છે, તમામ જે આ અધિકારીઓ અને કર્મચારીઓ અહીંયા હાજર હતા એ લોકોએ બહુ કાબિલે દાદ કામગીરી અહીંયા કરી છે.